રામ રામ ડાયરાને, વેરી વેરી ગુડ વાલા ગુડ મોર્નિંગ બધાને. જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશને. પહેલાં તો બધાને કાલથી ચાલુ થતા માતાજીના નવલા નોરતાની ખૂબ ખૂબ શુભ કામના અને એડવાન્સમાં બધાને હેપી નવરાત્રિ ને જય માતાજી. તો અત્યારના પોરમાં આપણે પૂગી ગયા આવી દુકાને. દુકાને આવી અને મસ્ત મજાની દુકાનની સાફ સફાઈ કરી નાખી. એ પછી આપણે માતાજીનો ફોટો અહીં રાખીને જ્યાં રોજ સવાર સાંજ દીવાબત્તી કરવી છે ત્યાં તે આ ફોટાને એવું બધું વ્યવસ્થિત હેઠું ઉતારી અને મસ્ત સાફ સફાઈ કરી અને પાછા ફોટાને એવું રાખી દીધું છે. અને માતાજીને મસ્ત નવી સુંદડી ઓઢાડી દીધી, નવો હાર લઈ આવીને ચડાવી દીધો છે. અને અહીંયા જે આ હેઠ પથ્થણું આવે ને એ રીતે નવું લઈ આવી અને બધું વ્યવસ્થિત રીતે અત્યારના પોરમાં જો અહીંયા આપણે પાળિયાદવાળા ઠાકરની બધા રહ્યા ને એમને બધાને શું કહેવાય સાંડલા કંકુના કરી દીધા. આપણે તે કંકુના સાંડલા કરી વાળા છે, દીવાબત્તી કરી વાળી છે. અને અમારે મિત્ર ભીખાલાલને માસ્તરને બધાને સાંડલા કરી દીધા છે. અને બે દિવસથી વરસાદથી વાળું વાતાવરણ છે, જોકે બે દિવસથી રોજ વરસાદ આવે જ છે. અને હમણાં બે દિવસથી રજા હતી, એનું કારણ એ છે કે આપણે છે ને ખારાવાડીએ ડુંગળીનો રોપ જે હતો ને એ સોંપવાનું થોડુંક ચાલુ હતું અને વરસાદ આવતો, એના લીધે વ્લોગ નહોતા બનતા. પણ હવે હું પાછું કોશિશ કરીશું કે રેગ્યુલર વ્લોગ આવે. થોડોક કંકુ આ હાથ છે ને તો એ ધોઈ નાખું. પછી હવે આપણે જવાનું છે આપણા મિત્રની પાસે. અહીંયા માસ્તર સાહેબ બેઠા છે, આપણે એને સીધું મિત્ર પાસે જવાનું છે, માસ્તર સાહેબ પાસે નહીં. કેમ કે આપણા મિત્ર છે ને એમના બે દિવસથી થોડાક ઉદાસ જણાય છે. કેમ મિત્ર ઉદાસ જણાવશો? થોડુંક કારણ જણાવશો?
વાહ વાહ, સૈયારા સૈયારા. આ ફિલ્મ જોઈને ઓલું નથી ને, આમ ઇમોશનલ નથી થઈ જતો ને મિત્ર? રોવા નથી મનતો ને?
ના, આમાં ક્યાં રોવાનું હતું એ જ નથી ખબર પણ ક્યાં રોવાનું હતું એ જ નથી ખબર.
લે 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 લે, આ આહુડા મૂકી દો લે. એવું છે તો આપણે પેલા બધા રીલ્સ આવતી, ઓલા રોતા હોય એ શું લેવા રોતા હતા?
એ હું ખબર હવે રોતો હોય યાર. ક્યાં આવ્યું એ નથી ખબર.
લે, આહુડા મૂકી દો, રોતો ને.
અલા લે, હું લઈ લો થોડોક લાય.
મારો દીકરો ડાયો બહુ સાનો રહી જાય, સાનો રહી જાય, સાનો રહી જા, રોતો નહીં.
બસ.
हमारे મિત્ર સૈયારા મૂવી દેખ રહે હે ઓર હું લેવા જોઈ રહ્યા છે તમને ખબર છે? થોડોક આમ ઇમોશનલ લાગે ને એ હાટું, કેમ કે કાલ આપણા મિત્ર છે એ અહીંથી વિદાય લેવાના છે પાંચ વર્ષ માટે. હું લેવા ખબર છે? રોવા નથી મળ્યો ને? ના ના, નથી રોતો.
ના, નથી હવે તો એ રહેવા દે.
કેમ કે મિત્ર જાય છે એમબીબીએસ માટે. અને કોઈ ઇન્સિડન્ટ જોવો તમે, નવરાત્રીનો પહેલો દિવસ, પહેલું નોરતું અને મિત્રને તારીખ આવી ગઈ છે, કાલે જ જવાનું હે. બે ત્રણ તારીખો બદલી, પણ મિત્રના ભાગ જોવો કે માતાજીના આશીર્વાદ લઈને જવાનું હે મિત્ર.
બરોબર છે.
તો મિત્રને એડવાન્સમાં હેપી જર્ની. કાલે મળવી કે ન મળવી, વેતીના થઈ જાય, બરોબર? આપણે ગમે એમ કહીને ભાઈ અહીંથી ઘો કાઢવાની છે, ઘો કાઢવાની વાત છે.
હા, દોડતા જ થવાનું છે.
પૂરું હોય તે
હા, એટલે તો ક્યાં રોવાનું અને એ જ નથી ખબર.
પૂરું થઈ ગયું તોય તને આહુડું નું આવ્યું.
આમ રોવાનું ક્યાં?
ગજબ કહેવાય, ગજબ કહેવાય. માતાજી આવડા આને સુખી રાખે છે, શું કહેવાય. મસ્ત મજાના બપોરાના ખાના પીના ખા लिया है और ખાના પીના ખાને કે બાદ આજ કેટલાય દિવસ પછી પાછું આપણે હે ને દેશી સ્વિમિંગ પુલમાં નાવા હાટું કમબેક કરી લીધું હે. આપણા મિત્ર દેખે કુવા में ધુપકા મારી સૂચા હે, क्योंकि कल अपने मित्र को ગાંધીનગર જાણો है અને આજ કુવામાં નાણો હે. હાય મિત્ર, હે મિત્ર, મિત્ર નાવામાં આટલા બધા વ્યસ્ત છે, સાંભળતા નથી, કોઈ વાંધો નહીં. હવે હે ને એક વખત આપણે આપણા મિત્રનું ઓલું શું કહેવાય આમ ઉલટી ગુલાટ વાળું કરતબ જોઈ નાખવી, પછી આમ મજા આવી જશે. મિત્ર એક એક ગોટ થઈ જાય, થઈ જાય ભલામણા.
નહીં,
કાલ ગાંધીનગર જવાનું હોય, બધા યાદ કરશે કે ભીખાભાઈ ગોટિયું મારીને ગયા. હાલો
તો યાદ જ કરશે બધા કે જો આ પતે છે.
હશે, થઈ જાય. હાલ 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 મારી દે. અમારે રાજભાઈ જો મારી પર ભેડે બેઠા હે. હાલ માર. જો મિત્ર હે ને उल्टा गोटिया मारने वाले होते हैं। हाँ अपने मित्र है। तो हालो अपन ने भी है ना अपने बालों को hair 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 treatment दिया है, एलोवेरा का। बाल और दाढ़ी दोनों को ट्रीटमेंट दे दिया है और अब रेडी है नहाने के लिए। हाय मस्त, हालो હા ત્યાં હાલો. અને માથે એને વાદળાય જાય હે, વરસાદ આવે વાહ. જો વરસાદ આવી જાય ને તો મજા આવી જાય. બે દિવસથી આવે છે, આજે વાત છે વરસાદ આવે ને તો વરસાદમાં ભાઈ કુવામાં નાવાની મોજ હે ને એની વાત જ જવા દો. હાલો ફોનને હે ને હવે આપણે સુરક્ષિત રીતે અહીંયા ગોડાઉનમાં મૂકી દેવી, એટલે વરસાદ વરસાદ આવે તો પલળે નહીં આપણા કપડાં જાય ને ત્યાં કણે. અને પછી મારી દેવી કુવામાં મસ્ત મજાનો ધબાંગ દઈને ધબકો. મિત્રને કાલ ગાંધીનગર વ્યૂ જવાનું છે ને એમબીબીએસ કરવા, તો એની ખુશીમાં આજ આપણે કુવામાં એટલું બધું નાયા, એટલું બધું નાયા ને કે કેટલું નાયા એ અમને નથી ખબર, પણ હાંજ કેમ પડી ગઈ ને એ ખબર નથી પડી. તો અત્યારે આપણે દુકાનો ને એવું બધું વધાવી અને નીકળી ગયા હવે ઘર બાજુ. આજ થોડાક વહેલા આવી, કેટલા વાગ્યા છે જોઈ લો, છ વાગ્યા છે. આજે છ વાગ્યા નીકળી ગયો હું. મિત્ર જો કે મારી કરતા થોડાક વહેલા વ્યા ગયા છે, કેમ કે એને ભાઈ કાલ ગાંધીનગર ભણવા જવાનું છે, તો થોડો જાજો નાસ્તો સામાન ને એવું બધું તૈયાર કરવાનું હતું, તો એ જલ્દી નીકળી જતા. અને આપણે તે અત્યારે દુકાનો ને એવું બધું વધાવી અને આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની માલિપા સવાર થઈ અને નીકળી ગયા હવે ઘરે જવા. અને આજ ભાઈ તમારો ભાઈ નાઈન કેટલો હેન્ડસમ થઈ ગયો હોય એ તો જોવો. આખો દીમાં બે વખત નાવાનું, પ્લસ માથામાં વાળને અને દાઢીના વાળને એલોવેરાની ટ્રીટમેન્ટ આપવાની, પછી તો એમાં કાંઈ ઘટે જ નહીં ને, જમાવટ છે ભાઈ. તો ચાલો હવે ઘરે જઈને આપણા મિત્રને મળવી અને થોડોક ટાઈમ એની હારે વિતાવી, કેમ કે કાલ તો પછી મિત્ર વિદાય લેવાના છે. Actually one two three and go. તો આપણી યુટ્યુબ ફેમિલીના બધા મેમ્બરને ભાઈ જાણ કરવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિને હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ કે પછી સાઉથનું ફિલ્મ બનાવવાનું હોય અને હીરો તમે જો ગોતતા હો તો એ તમારું ગોતવાનું છે એ હવે બંધ કરી દેજો, કારણ કે તમારી સામે પ્રસ્તુત છે આવો હેન્ડસમ ચહેરો. બપોર પેલા કેવો મોટો દાઢીવાળો બાવા જેવો ચહેરો હતો, એ અત્યારે આમ તમે જોઈ લ્યો કેવો મસ્ત ચહેરો બની ગયો છે વાળ વાળ કપાવી. એનું કારણ શું છે ખબર છે? એનું કારણ છે આપણા ડ્રાઈવર સાહેબ, આપણા મિત્ર ભીખાભાઈ. કેમ કે ભીખાભાઈને કાલે જવાનું છે ગાંધીનગર, તો મિત્ર કે મારે વાળ કપાવવા છે. મેં કીધું કોઈ વાંધો નહીં, ચલીએ હમ આપકે સાથ આતે હે, હમ ભી થોડાક વાળ કપાવી નાખતે હે, દાઢી કરી નાખતે હે. તો વાળ કપાવી નાખ્યા છે અને દાઢી કરાવી નાખી અને હવે થઈ ગયા હવે બહુ મસ્ત મજાના હેન્ડસમ. જો કે આપણે પેલા હેન્ડસમ હતા જ તે, એનું આપણને કોઈ પણ પ્રકારનું અભિમાન નથી, પણ હવે થોડાક વધારે હેન્ડસમ લાગી રહ્યા છે. તમારું શું કેવું છે? બરોબર જ ને? આ નથી લાગતો એટલો હેન્ડસમ લાગે છે, નથી લાગતો.
ગુંડો ગુંડો જોતો હોય તો કહેજો, ગુંડા હું આવી.
આ ગુંડા, આ ભાઈ રહ્યો ને, આ ચહેરો તમે જોઈ લો, ગુંડામાં ભાઈ ઘાય ઘા હાલ છે, એટલે વિલન જોતો હોય તો આ ભાઈ હાલી જાય. એમાં નનકો મોટો રોલ આપી દેજો, બરોબર? સાઈઝ રોલ આપજો ને તોય હાલ છે.
પણ આનંદ કોઈ રોલ આપી દેજો, માતાજી ખુશી રાખે. તો હાલો હવે ઘરે જઈને હે ને થોડુંક ખોળિયું ખાઈ નાખવી અને પછી હે ને રોટલી ખાઈ નાખવી. ભાઈ તમારા ભાઈ મસ્ત મજાનું સ્નાન કરી નાખ્યું. સ્નાન કરીને ભાઈ વાળ બાળ બધું કમ્પ્લીટ વળાવી નાખ્યું છે અને કપડાય બદલાવી નાખ્યા છે. અને કેટલા વાગી રહ્યા છે ખબર છે? એક જ મિનિટ જોઈ લેવી. ફોકસ ફોકસ ફોકસ. નવ વાગીને આઠ મિનિટનો ટાઈમ થઈ રહ્યો છે અને હજી ભાઈ વાળું કરવાની બાકી છે. તો હવે હેને ફટોફટ વાળું પાણી કરી લેવી અને ત્યાં સુધીમાં તમે વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. એ પાછું તમને એક વખત યાદ કરાવી દઉં. તમે તમે બધું કામકાજ પતાવો અને ત્યાં સુધીમાં હું આ વિડીયોને પતાવું છું, એટલે કે વિડીયોને પૂરો કરું છું. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરી દેવી. તો કેવું રહે? સારું રહે ને? સારું જ રહેવાનું છે. તો હાલો ફટોફટ તમે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને એવું જે કંઈ કરવાનું હોય ને એ બધું કરતા આવો. હું વિડીયોને હે ને અહીંયા પૂરો કરું છું અને વાળું કરવા જાઉં છું. હું એ બધું કરીને આવું ને ત્યાં સુધી બધાને રામ રામ. મળશું કાલ સવારમાં નવા દિવસના તાજા તાજા બ્લોગ સાથે. Bye bye.